કે ચીવ મસ્ત કારીગરી બનાવી છે.
એ તો અડી ગયો છે હાથ તો.
આ તો લગભગ હજુ રમશે તરત ભાગી જશે, પણ તોય આપણે બનાવ્યું.
લ્યો.
પાપાની કારીગરી જુઓ તમે. આ છોકરા માટે રમકડા માટીને બનાવેલા છે. હમણાં પરી થોડીક તો હોજ પડી, વિડીયો ચાલુ જ નતો કર્યો. હવે આરામથી બધી માટી બધી પલાળી દે, હવે બનાવશે એમાંથી મસ્ત. હું તમને હવારા બતાવીશ કે ચીવ મસ્ત કારીગરી બનાવી છે.
આ એ તો અડી ગયો છે હાથ તો. હવે આ છે ને તારો ને તો સ્વામી મને છે આ તાર પપ્પાને હાથ જઈને લઈ જા ઘરે હુકાવા.
હું પણ બનાવું હવે કેવો મારાથી બને હેરા, પણ એ તમને છે ને કાલે જોવા મળશે, કારણ કે રાતે બરોબર દેખાશે નહીં. બનાવીને મૂકી દઈશું, કાલે હવારા બતાવીશ તમને બધા. રેડી? તો ચલો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આશા કરીશું બધા ઠીક છે. મસ્ત સવાર પડી ગયું અને હું જ ઊભો છું આ બાર પાસે, કારણ કે દોડી દોડીને ઘરે આવે ને તો થોડીક દૂર જતી રહે ને પછી નહીં આવે, પછી જતી રહેશે આગળ. એક થોડીક વાર રહેવું પડશે, 10-15 મિનિટ. મસ્ત વાતાવરણ, ઠંડુ ઠંડુ ઠંડુ, થોડો થોડો વાદળો છે આ બાજુ. અત્યારે એમ કહેવાય કળોમડી વળી એમ આમ તરફ દોડશે. અત્યારે એટલી બધી નથી દોડતી ને, હવાર હવારમાં તો ખૂબ આવે આ બાજુથી, બસ આ તરફ જતી હોય હવાર હવારમાં. એટલે મતલબ ચોમાસાનું હેધાણ આપે એમ ખેડૂતોને, એવું કહી શકાય ખરી. આ બાજુ એક માળો છે, આપણે જોઈએ અંદર શું છે. બચ્ચા છે, એક ઈંડા છે, એક અધી કે ખાલી એમ તૈયારી કરે હરા. તો હું તમને બતાવું સીધા આપણે ટ્રાયપોડ સીધું અત્યારે કરશું. અછો રે, શું ખાધું તે? ચેરી ખાધી? ચા હતી ચેરી?
બાબુ ખાઈ જો.
બબુ ખાઈ જો. અમન તો આલવી હતી. ચલો ચલો એમ કે
કિલો.
બનાયા તો આ મેં બનાવી, આ પાપાએ બનાવી. એકદમ મસ્ત અણીવાળા છે, અણીવાળા. આ તો લગભગ હજુ રમશે તરત ભાગી જશે, પણ તોય આપણે બનાવ્યું. હવે તો બધા ઓલા રમકડા થઈ ગયા, આનાથી કોણ રમે, પણ તોય બનાવી આલ્યા, રમશે ખરી એમ. એક બે દિવસ તો રમશે.
પપૈયાને એક પપૈયું પાકું છે. હવે એ હુકાઈ જાય કારણ કે એની ઉંમર થઈ ગઈ, 3 વર્ષ થાય એટલે પપૈયું જતું રહે. એક પપૈયું છે મસ્ત પાકું, એ પપૈયું પાછું. <laughs> ચાનું છે આ? બાબુને જો થયું લીધું મેન બાચ. તો બસ જમી લીધું ને આપણો નાસ્તો પણ લઈ લીધો બપોરે. ટિફિન કોક નાસ્તો કોઈ જોઈએ, કોઈ ગાય માટે રોટલી બનાવી, કૂતરા માટે બનાવી, પછી લેતો હું. ટાઈમ થઈ ગયો 8. ઓફિસે ટાઈમ થયો છે 6:30. આંખો એટલી બધી લાલ થઈ છે ને, કાં તો ફોનનું એડિટિંગ થાય ને પછી આખો દી કોમ્પ્યુટરનું થાય. મોઢું ધોઈ નાખું અને પછી ચા 3-4 તો ચા પીવી છે. કોણ કરવી છે?
હટાવ લ્યા.
જમી લીધું અને બસ નાવું છે, નાહી અને હું કહી દઉં, એડિટિંગ કરું. કાલે આપણે વહેલું નીકળવાનું છે વોટર પાર્ક, કાં તો શિવ તારાદાસ પાલનપુર અથવા દાસ મહેસાણા શંકુમાં. તો બસ.
તો બાબા, મને લેતા લાવજો.
હા, બસ આ વિડીયોને એન્ડ કરીશ. આશા રાખીશ વિડીયો તમે ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો, bye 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 bye.